રામ રામ ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈ, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. અને ખેડૂત મિત્રો, એક જે લક્ષ્મણભાઈ ઘણા દિવસ ત્યાં ફોન કરતા હતા કે આવો રાજુભાઈ, જે આપણે આ ઉનાળુ પાક છે એમાં શું પ્રશ્ન છે જાણી આની પાસે, પછી હું તમને આગળ બધું સમજાવું. લક્ષ્મણભાઈ, તમારું ગામનું નામ ને કહી દો પહેલા.
અમારું ગામ કેશોદ તાલુકાનું કારવાણી ગામ અને અહીંયા વાડીએ માઇકા ધારે છો અને આમાં રાતના બહુ જ બાવા આવે છે.
બધાયમાં જે આ લક્ષ્મણભાઈ ને ખેડૂત મિત્રો બાજરો છે, શાકભાજી છે, તલ છે, બધાય લક્ષ્મણભાઈ બાવા.
બધાય બાવા તલ છે, બધાય બાવા છે, બંધારમાં બાવા છે.
બરોબર. આમ આપણે તમે જોયું હોય તો એક છોડવામાં કેટલાક બાવા છે?
10 10 12 12 છોટ્યા.
બરોબર.
ડુંડામાં હોતે.
બાજરો
તલમાં તો ગઈના જ નથી, પણ બાજરાના ડુંડામાં આપણે બહુ જોયું, આમાં બહુ જોયું. એટલે હોય બધા હવા જાય તો નકરું ધણને માયલું જતું હોય
બરોબર.
અને ઉડે હોતે.
અને લગભગ રાતે જ જોવા જડે.
રાતે જ મોલમાં રાતે જોવા મળે, દિવસના તો ગમે ત્યાં આટા મારતા હોય.
તો ખેડૂત મિત્રો, ખાસ તમને પણ જણાવવાનું છે, અટાણે લગભગ મોટો પ્રશ્ન આ છે, કારણ કે ખેડૂતને દિવસના જોતા હોય, રાતે કોઈ જોતા ન હોય ને બાવા લગભગ એમ સમજી લ્યો ને કે 9 વાગ્યા પછી જ આવતા હોય.
મોટામાં મોટો પ્રશ્ન,
આનો ઈલાજ કરવો જ પડે એમ છે. એના ઈલાજ વિશે પણ આજે વાત કરીશું, કારણ કે જો તમે બાજરામાં એ કાંઈ ન કરો તો એના દાણા કાળા પડી જતા હોય ને ઘણીવાર આપણો પાક ફેલ પણ જતો હોય.
નિષ્ફળ જાય.
અને તલમાં પણ એટલું એમ સમજો ને કે બાવાથી ગયા વર્ષે પણ 70થી 80% નુકસાન થતું હોય ખેડૂત મિત્રો. તો આનો ઈલાજ હું આજ બતાવે. અને મગમાં એક બીજો પ્રશ્ન આવે છે કે સતત આજ લગભગ 4-5 દિવસ થયા વરસાદ વરસે છે, ભેજવાળું હવામાન છે, એટલે ફ્લાવરિંગનો પણ મોટો પ્રશ્ન છે. અને તલમાં સુકારાનો પણ મોટો પ્રશ્ન છે. ઘણા ખેડૂતનો મને ફોન આવે છે અને મેસેજ પણ કરે છે કે રાજુભાઈ તલમાં સુકારો, કારણ કે સતત ભેજવાળી જમીન રહી એટલે ફૂગથી, જમીનજન્ય ફૂગથી સુકારો આવતો હોય. તો બન્યા રહેજો, હું તમને આજ બધું ઈલાજ પણ બતાવે. લક્ષ્મણભાઈ, જો પહેલાં તો હું તમને બાવા વિશે સમજાવી દઉં. બાવા એવી વસ્તુ છે લગભગ રાતે જ આવતા હોય. આપણે શેઢે કે અથવા આપણે સારો કે જે પડ્યું હોય માંડવ્યું, અથવા શેઢે પારે જે કાંઈ પણ એવો ડૂસો હોય ખડનું કા એમાં એ હોઈ જતા હોય અને રાતે વારું નીકળી અને આપને પાકને મોટું નુકસાન કરતા હોય ખેડૂત મિત્રો. તો મિત્રો, જે તલમાં જે બાવા આવે એમાં હું તમને બે દવા બતાવીશ. એક આવે છે બ્રુફ્લોન અને એસીફેટનું કોમ્બિનેશન આવે, એ પણ તમે છંટકાવ કરી શકો. એનું પ્રમાણ રાખવાનું છે પપે, જે 16 લીટરનો પપ હોય એમાં 30 ગ્રામ રાખવાનું છે ખેડૂત મિત્રો. એક બીજી આવે છે જે પ્રોફેનો સાયપર આવે છે લક્ષ્મણભાઈ, એનો પણ ઘાટો છંટકાવ કરવો પડે આપણે. એ પણ 40 ml, જે આપણો 15 લીટર પાણીમાં 40 ml નાખવાનું છે, એનો છંટકાવ કરી દેવાનો છે.
અને જે મિત્રો તમે જે આ સાઈડમાં ફોટો જુઓ છો ને એનું હું કહું, એમાં છંટકાવ કરી દો એટલે રિઝલ્ટ સારું મળશે. એક લક્ષ્મણભાઈ પાવડર આવે છે, જે જો તમે એ છાંટી દો, જે એક છે સાયપરમેથિનનો પાવડર આવે છે 2%, એક આવે છે DDVP 2%. એનો જો હલકો હલકો તમે ફોટો સરખી આપણી સુરક્ષા જાળવી અને છંટકાવ કરજો તો એમાં પણ રિઝલ્ટ મળે છે. એ બધું મિત્રો જે હું એમાં લખી અને બધું તમને સમજાવે. અને લક્ષ્મણભાઈ આની કાળજી એ રાખવાની છે કે જો આ કોઈ દવાનો છે ને પાવર 5 થી 6 દિવસ રહેતો હોય, જો એવું લાગે તો આપણે બીજો છંટકાવ પણ કરવો પડે એમ છે, કારણ કે એની કિંમત બહુ નથી, આપણે મહેનત કરવી પડે અને જેટલો આ ભેજવાળું હવામાન થાય એટલી જીવાત વધવાની છે.
કરવો, મહેનત કરવી વધારે આવે, વધારે આવે.
હવે કરી બાજરાની, તમે રાત્રે એમ સમજી લ્યો કે તમે જો તમારે બાજરાનું કે કોઈ પણનું વાવેતર હોય તો તમે ખેતર જોજો અને ખાસ કરીને બાજરાના ડુંડામાં બત્તી લઈ, ટોર્ચ લઈ અને તપાસ કરજો. એટલે જો બાવાનો અટેક હશે તો એમાં તમને દેખાશે. તો બાવામાં તો ભાઈ આપણે સ્પ્રે કરી ન શકીએ, તો એના માટે ખાસ ખેડૂત મિત્રો જે DDVP અથવા જે સાયપરમેથી બેયનો પાવડર આવે છે ભાઈ, એ તમારે એક કપડું લેવાનું છે.
હા. હમ
ખેડૂત મિત્રો આ જરીક ખાસ ધ્યાન દેજો, એક લાકડી લેવાની છે, પછી એમાં જે આપણું આસુ કપડું હોય એમાં લાકડીને છેડે બાંધી દેવાનું, પછી આમ શેટી રાખી અને હલાવે જવાનું છે, આપણું સુરક્ષા જાળવવાની છે, હલાવે જવાનું છે અને પવનની દિશામાં હાલવાનું છે.
હમ સાચું. હા, ને હલાવ્યો. હા, છે.
બાજરામાં સ્પ્રે ન કરી, આ સ્પ્રે કર, આ સાટ દેહો એટલે. અને મિત્રો અમે આગળ જોયું હતું બાજરાના થડે અટાણે જે જમીનમાં છે બાવા એ મેં જોયું.
જમીનમાં છે જ, જોઈએ.
એટલે તમારે આ ખાસ કાળજી લેજો, વાળીએ જાજો. અને ભાઈ લક્ષ્મણભાઈ આ રીતે એનું કરવાનું છે, આ બેમાંથી કોઈ એક પાવડર લેવાનો છે, એની કિંમત કોઈ એટલી નથી અને છાંટવાનો છે ફરજિયાત જો તમારે બાજરો બસાવવો હોય તો.
બસાવવું જોઈએ.
બરોબર ખેડૂત મિત્રો, તમે પણ ખાસ ધ્યાન દેજો, બાજરાનો આ ઈલાજ છે. અને આને વિશે કોઈ પણ પ્રશ્ન હોય તમે મને પ્રશ્ન પૂછજો. હાલો હવે વાત કરી મગની. અત્યારે ખેડૂત મિત્રો લગભગ 4-5 દિવસ સતત વરસાદ જેવો ભેજવાળું હવામાન અને વરસાદની હિસાબે જમીનમાં સતત ભેજ અને વરસાદના પાણીમાં લખમણભાઈ નાઇટ્રોજન વધારે હોય, એટલે કોઈ પણ પાકમાં આપણે નાઇટ્રોજન વધારે જડે એટલે એનો ગ્રોથ વધી જાય.
હમ
અને અટાણે ફ્લાવરિંગ સ્ટેજ છે, ફ્લાવરિંગ કદાચ પકડે ને તો લક્ષ્મણભાઈ ઓછું પકડે.
હમ હા.
તો આમાં આપણે ખાસ ખેડૂત મિત્રો ફ્લાવરિંગ માટે ઈલાજ કરવો પડે. તો કે એના ઈલાજ શું છે? તો કે ખેડૂત મિત્રો એક ગોદરેજનું ડબલ આવે, 15 ml લેવાનું છે, અથવા સાઇન આવે
હમ
15 ml લેવાનું છે, અથવા ઘરડા કંપનીનું ચમત્કાર આવે એ ખેડૂત મિત્રો 15 લીટર પાણીમાં 20 ml નાખવાનું છે. આજે મેં ત્રણ કીધી ખેડૂત મિત્રો, ગમે એક જ દવા નાખવાની છે. ભેગું આપણે નાખવાનું છે 0-52-34, જેમાં 52% ફોસ્ફરસ આવે અને 34% પોટાશ આવે.
મોટા છે.
પોટાશનું શું કામ છે? પોટાશનું કામ નાઇટ્રોજનને દબાવવાનું છે. જે આમાં નાઇટ્રોજન વધી ગયું અને લગભગ ખેડૂત મિત્રો ઘણા ઉરિયા જ નાખતા હોય, ઉરિયા નાખો એટલે નાઇટ્રોજન વધી જાય અને સતત ભેજના કારણે ગ્રોથ વધવા માંડે.
વધી જાય.
એટલે પોટાશ ખાસ નાખવાનું છે. પોટાશ નાખ્યું એટલે નાઇટ્રોજન દબાઈ જશે અને ફ્લાવરિંગ પકડશે. તો એટલું ખાસ કરજો. અને જો તમારે તલ, મગ, ઉનાળું કોઈ પણ પાક પાકવાની એમ સમજો ને કે 15થી 20 દીની વાર હોય લક્ષ્મણભાઈ, એમાં આપણે 0-0-50 નાખવાનું છે.
0-0-50.
0-0-50. એનાથી શું થાય? તો કે એનાથી જે આપણા દાણા હોય ને એની ક્વોલિટી વધે, જેમાં તલમાં ને તેલની ટકાવારીમાં પણ બહુ વધારો થાય અને વજનમાં પણ વધારો થાય. અને છોડવામાં જે કાંઈ આપણા લક્ષ્મણભાઈ આપણા છોડવા આ જે પાન હોય ને એ સૂર્યપ્રકાશના સંશ્લેષણથી ખોરાક બનાવતો હોય, જેમ કે તલમાં તેલ, મગમાં આ તેમ. તો આપણા છોડવામાં ઘણા પોષક તત્વો હોય, તો જે આપણે 0-0-50 છાંટીને જેમાં 50% પોટાશ આવે અને 11% સલ્ફર આવે, તો એનું કામ શું છે કે આપણો પાક એક હારે પાકી જાય છે અને આપણો જે તલની ટકાવારીમાં, વજનમાં જે આપણે વાઢીને તમે ઘણીવાર જોયું છે કે ફોરું થઈ જાય, એમાં પણ 50થી 60% ફાયદો થાય.
ફોરું.
તો ખેડૂત મિત્રો ખાસ જણાવવાનું, છેલ્લે જે 15થી 20 દીની તમારે કોઈ પણ પાકમાં વાઢવાની કે કાપણીની વાર હોય તો 0-0-50, તો કે એ કેટલું નાખવાનું છે લક્ષ્મણભાઈ? એ નાખવાનું છે આપણે પંપે 100 ગ્રામ.
ઓકે, 100 ગ્રામ.
અને ખેડૂત મિત્રો સારી કંપનીની જ કોઈ પણ હું અહીંથી જે દવાની ભલામણ કરું ને એ સ્ટાન્ડર્ડ કંપનીની જ લેવાની છે.
હા,
લક્ષ્મણભાઈ આપણે રૂપિયા દેવા તો ભાઈ હું કામે નબળી કંપનીનું લેવું?
રૂપિયા લેવા
જેમ કે સરદાર છે, ઇફકો છે અને વનિતા એગ્રોવાળાનું પણ બહુ કામ સારું છે. અને ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય કે રાજુભાઈ હું કોઈ કંપની હારે જોડાયેલો નથી ને આગળ પણ જોડાવાનો નથી, ખેડૂત મને સાહે છે ને હું ખેડૂતને જે મારી ભલામણથી ફાયદો થાય એટલું જ.
નથી.
અને આગલા વિડીયોમાં એક ખેડૂત મિત્ર પ્રશ્ન પૂછ્યો તો ઘણા કે ગોદરેજનું ડબલ, તો મિત્રો વિડીયો હરખાએ જુઓ, જે તમે કાપી કાપીને જુઓ પછી તમને પ્રશ્ન થાય તમે સીધા ફોન કરો, હું કામમાં વ્યસ્ત હોય તો એટલું ખાસ કરજો ખેડૂત મિત્રો. અને બકાલામાં પણ બાવાનો મોટો પ્રશ્ન છે, એમાં પણ આ પાવડર છાંટી દેજો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લેજો. મળીશું પાછા એક અલગ જ વિષયમાં. ચાલે બધાને જય માતાજી.
જય માતા.